શ્રી ગુરુદેવ દત્ત. સ્વામી મહારાજના શરણમાં પ્રણામ કરી, ગાણા મહારાજનું સ્મરણ કરી, ગુરુ મહારાજને નમન કરી, જેણે સુંદર આયોજન કર્યું છે. નિમિત્ત કોણ છે એ નક્કી નથી, જગ્યા કઈ છે એ અગત્યની છે. જેમણે ગાડા મહારાજ પણ આપ્યા અને બાપજી પણ આપ્યા, સમય પણ એવો નક્કી થયો, એમણે કે ત્રિવેણી સંગમ થયો તેમ શતાબ્દીનું વર્ષ જ્યારે આપણે અમે નારેશ્વરમાં ઉજવી રહ્યા છીએ ત્યારે એવી જગ્યાથી જ્યાં એમને આદેશ થયો હતો ઇન્દ્રવાણાથી, સામે પારથી, એને ત્યાં આગળ એવું બાપજીને આદેશ કર્યો સ્વામી મહારાજે કે દત્ત પુરાણનું પારાયણ કર. અને શોધતા શોધતા નારેશ્વર આવ્યા અને એને સો વર્ષ થયા છે. તે વખતે એ પારાયણને પણ સો, બાપજીને પારાયણ કરવાના સો વર્ષ થયા. એ સમયે જ્યારે આવો સરસ થાય, હું કોનું સંમેલન છે નથી કહેતો, પણ દત્ત પરિવાર એક ભેગો થયો. એમણે જે કહ્યું કે બધાનો ધ્યેય એક જ હોય છે. અમારે જ્યારે નિલેશ મહારાજ જોડે જ્યારે બેઠક થયેલી ત્યારે મેં એ જ કહ્યું હતું, તમે પણ બાપજીનું કાર્ય કરો, અમે પણ કરીએ છીએ, આપણો ધ્યેય એક જ છે, રસ્તા અલગ છે, પણ છેલ્લે તો ભેગા જ થઈએ છીએ. એટલે એવી જગ્યાએ આપણે ભેગા થયા. જો સ્વામી મહારાજે ગરુડેશ્વરમાં ના આવ્યા હોત તો આપણને બાપજી પણ ના મળ્યા હોત, ગાણા મહારાજ પણ ના મળ્યા હોત. આદેશ અહીંથી થયો, આદેશ ઇન્દ્ર અહીં આગળ દર્શન કરવા આવ્યા અને એમને આદેશ થયો બાપજીને. ગાણા મહારાજને વિશે તો અમારા બેને બહુ કહ્યું, એટલે મારે કંઈ કહેવાનું નથી. પણ જ્યારે આજે આ સમુદાય જોઈએ ત્યારે મારા બાપજી પણ એવું કહેતા હતા, હું છું તો ચાર આની, હું નહીં હતો બાર આની લીલા. આ દત્ત પરિવારની આ લીલા છે. આજે આટલી બધી ભક્તો ભેગા થાય અને આ જગ્યા પણ એવી પાવન જગ્યા અને એવી જગ્યા સરસ પસંદ અમારા નિલેશે કરી અને દેવાંગે કરી, ખૂબ આનંદ થયો. સમય એવો સરસ હતો અને એમણે મહાદેવની પણ અહીં આગળ આજે પ્રતિષ્ઠા છે, એટલે એ પણ એક યોગ બેઠો. એટલે ખરેખર બહુ જ આનંદ અને સમય ખબર નહીં, કુદરતે જ બધા સંજોગો ઊભા કરી અને બધાને ભેગા કર્યા. કોઈને આમંત્રણ આપવું નથી પડ્યું, બધા સમય સંજોગો સાથે ભેગા થઈ ગયા અને સ્વામી મહારાજ, ગાણા મહારાજ અને બાપજીનું કાર્ય સરસ રીતે થાય એ બધાની પણ ભાવના છે. હમણાં અમારા એમણે કહ્યું, બહુ સરસ કહ્યું દેશપાંડે સાહેબે કે ગાણા મહારાજની સ્વરૂપ કેવી રીતે આવ્યું એ કદાચ બેને કહ્યું કે નહીં મને ખબર નથી, કહ્યું તમે તો ગાણા મહારાજનું સ્વરૂપ નારેશ્વરમાં મૂકવાનું હતું, પણ સંજોગો વસાત પણ ગાણા મહારાજને પણ અહીંથી આદેશ થયેલો, એટલે એમને નારેશ્વરથી ગુરુભાઈને મળીને નારેશ્વરથી અહીંયા આવ્યા અને અહીંયા આગળ સ્થાન લીધું. સ્થાન લીધા પછી બાપજી પણ સંજોગો વસાત રેલ આવીને એ થયું, પણ એમને પણ થયું કે આ બે ભેગા થયા તો હું કેમ બહાર રહું? એટલે રેલ આવીને રેલે બધું તોડી નાખ્યું, અને નહીં તો ના તૂટ્યો તો કંઈ ભેગા નહોતા થવાના. એટલે સ્વામી મહારાજની ઈચ્છા પણ હતી કે બધે ગુરુબંધો એક સાથે બેસે. અને નર્મદાનંદજીની વાત કરું, જે દિવસે એમને ત્યાં પાદુકા પૂજન હતું અને ઉછાલીનો પાટોત્સવ હતો, હું ને ધીરુ કાકા ત્યાં ગયેલા, ત્યારે અમે તે જ દિવસે શાંતિ નિકુંજનું નવીનીકરણ કરતા હતા. ત્યારે એમણે એવું કહેલું મને કે યોગેશભાઈ, શાંતિ નિકુંજના ઓટલા પણ મને મંત્ર દીક્ષા મળેલી, તો જેમણે દીક્ષા આપી મંત્ર દીક્ષા, તો એના ભક્તને પણ બાપજી બોલાવી લે. એટલે બધા જ અહીં આગળ ભેગા થઈ અને આખો એક દત્ત દત્ત પરિવાર ઊભો થયો. અને એ દત્ત પરિવાર એમણે જોયું કે આ બધા ભક્તો તો અલગ અલગ છે, તો આજે એક એવો રવિવાર ઊભો કરીએ કે બધા જ અહીં ભેગા થાય. એમાં ઉછાલી આવ્યું, નારેશ્વર આવ્યું, ગરુડેશ્વર આવ્યું, પાથરી આવ્યું, બધા જ આવ્યા. એટલે બધા જ બહુ જ આનંદ થયો. અને વધારે આનંદ એટલા માટે અમારું કંટવા પરિવાર આવ્યો, જેનો મારો પરિવાર કહું છું. એમની જે ભાવની હોય, હમણાં જ અમે ગાય પગલામાં ભાવની એમની હતી અદ્ભુત. એટલે જ્યારથી આ દત્ત પરિવાર વધતો ગયો તેમ તેમ કાર્યક્રમ પણ વધતા ગયા, ધૂન પણ વધતી ગઈ અને દત્તનું નામ વધતું જ ગયું. અને દરેક રીતે ખૂબ ખૂબ બાપજીનું નામ દેવાય, સ્વામી મહારાજનું, ગાણા મહારાજનું. એટલે બધું ના કહેતા નારસ ગરુડેશ્વરના ટ્રસ્ટીગણને પણ ખૂબ આભાર તો માનીએ અમે એટલા માટે કે આ સ્થાનની અંદર તમે અમને બધાને ભેગા કર્યા, એકને નહીં બધાને જ ભેગા કર્યા. જરા નિલેશ કહેતો હતો કે આપણે શું લખીએ, તમે કહું લખ, ભલે એમને ત્યાં હોય, સહયોગ તો આપણો બહેનો જ હોય, ગાણા મહારાજ અને બાપજીનો જ હોય, એને વાસ્તે મહારાજ જોડાયેલા હોય. એટલે અમે પછી ત્રણ નામ લખાયા, એટલે ખૂબ આનંદ થયો. અને જ્યારે આટલા બધા પરિવાર ભેગો થયો હોય તો બાપજીને ગમે, સ્વામી મહારાજને ગમે અને ગાણા મહારાજને પણ ગમે. ફરી એમણે જે દેશપાંડે સાહેબે જે વાત કરી તેમ અમે તો ઘણા વખતથી જ્યારથી શતાબ્દીનું વર્ષ શરૂ થયું ત્યારે આજે પણ કેવડા બાબાના ભક્તો આવ્યા ત્યારે મેં ફરી કહેલું, ગાય પગલામાં પણ કહેલું કે આવો આપણે બધા ભેગા થઈને ભગવાનનું નામ લઈએ, દત્તનું નામ લઈએ, બાપજીનું નામ લઈએ, સ્વામી મહારાજનું લઈએ, બધા જ એક જ પંચ છે, ભેગા થાઓ. બસ ભેગા થઈને જેટલું ભેગા થઈને કરીશું એટલું વધારે સારું લાગશે. ફરી તમામ ગુરુ ભક્તોને સ્વામી, હું તો ઘણી જગ્યાએ કાયમ એવું કહું, આટલા બધા જ્યારે ભક્તો જોઈએ ત્યારે હું બધી હમણાં ઘણી જગ્યાએ કહું છું, લોકસભા વિધાનસભામાં જવું હોય તો તમારે ઇલેક્શન લડવું પડે, ઇલેક્શન લડો ને ચૂંટાય તો તમે બેહવું પડે. અહીં તો ગાણા મહારાજ, બાપજી, સ્વામી મહારાજના સિલેક્શન થયેલું છે એ લોકો અહીં આવી શક્યા, એ સિલેક્શન વાળા ભક્તો આવ્યા. એટલે ખરેખર એમની પર બાપજી, સ્વામી મહારાજ, ગાડા મહારાજની અને નર્મદાનંદજીની ખૂબ ખૂબ આશીર્વાદ અને આશીર્વાદ ઉતરે એવા ગુરુ મહારાજને પ્રાર્થના. ગુરુદેવ દત્ત.